મોટા કરોળિયા ગામના ચૌદ વર્ષના માસૂમ બાળકને કોઠારા પોલીસના જવાનોએ શંકાના દાયરામાં ઉપાડી જઈ તેને ઢોર માર માર્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. આ માસૂમ બાળકને ડુમરા લઈ જઈ અને તેને માર મારવામાં આવ્યો હતો. કોઠારા પોલીસના જવાનો દ્વારા ચૌદ વર્ષની ઉંમરના બાળકને ગોંધી રાખી ઢોર માર મારી તેને કોઠારા લઈ જવામાં આવે છે અને ત્યાંથી તેને ભુજ લઈ જવાય છે. પીવાનું પાણી પણ અપાતું નથી, તેને રાત્રે કોટાયા પાછો છોડી મૂકવામાં આવે છે. માસૂમ બાળકને પોલીસ દ્વારા ઢોર માર મારવાની ઘટના સામે આવતા કોઠારા પોલીસ મથકે માંડવીના પૂર્વ પીઆઈ વિજયભાઈ ગઢવીએ ફરિયાદ નોંધાવી છે. પોલીસ સાથે ઘટનામાં સામેલ તમામ લોકો ઉપર કડક પગલાં લેવામાં આવે તેવી માંગ કરાઈ છે. કોઠારા પોલીસ દ્વારા જો ત્વરિત પગલાં લેવામાં નહીં આવે તો જલદ કાર્યક્રમો દ્વારા પોલીસનો પણ વિરોધ કરવાની ચીમકી પૂર્વ પીઆઈ વિજયભાઈ ગઢવીએ ઉચ્ચારી છે. તો વધુમાં જાણીએ પૂર્વ પીઆઈ વિજયભાઈ ગઢવીના શબ્દોમાં તેઓએ શું કહ્યું.
પહેલું તો ધન્યવાદ. તમે પોલીસ સાથે પોલીસ સામે જ્યારે અમે એફઆઈઆર કરીએ છીએ અને ફરિયાદ માટેની જે કોશિશ કરીએ છીએ ત્યારે આપે આમ આવ્યા છો એ પરેશ જોશી આપનો અને આપની ચેનલનો હું હૃદય હૃદયપૂર્વક આભાર માનું છું. પોલીસની જે જો હુકમી છે, જે પોલીસ રાજ છે કહેવાય છે, અમને પ્રત્યક્ષ અનુભવ થયા છે. સમાગોગામાં અમારા બે દીકરાને મારી નાખ્યો, એક માન બચ્યો છે. એવી જ રીતે અમારા છોકરાઓ ઉપર, સાવ નિર્દોષ છોકરાઓ ઉપર, જે કોઈએ ગુનો નથી કર્યો એવા ઉપર આ હમણાંના ગુજસીટોક જેવા ગુનાઓમાં પણ પોલીસે પકડીને નાખી દીધેલ છે. જ્યારે હમણાંની ઘટના છે, સત્તર તારીખના એક નવમા ધોરણમાં અભ્યાસ કરતો માસૂમ બાળક, એને પોલીસ ઉપાડી જાય છે ગામના સરપંચ પતિના કહેવાથી, વાલજી કરીને એક માસ્તર છે એના કહેવાથી, અને બીજો કોઈ સિક્યુરિટીનો કોઈ માણસ છે એના કહેવાથી, અને પછી એ નાના બાળકને રસ્તામાં ગાળો આપે છે, ડુમરા લઈ જાય છે, ડુમરા એને નાગો કરે છે, એને મારે છે, નાગો કરીને વિડીયો ઉતારે છે અને કહે છે કે અમે આને વાયરલ કરશું, અમે છાપામાં આવશું તારો આ નાગો વિડીયો. ત્યારબાદ એ કોઠારા પોલીસ સ્ટેશન લઈ આવે છે. કોઠારા પોલીસ સ્ટેશન પણ એ છોકરાને માર મારવામાં આવે છે. ત્યારે પણ ગામનો સરપંચ પતિ વાલજી ત્યાં કોઠારામાં પણ હાજર છે. એના વિડીયો પણ કોઠારા પોલીસ સ્ટેશનના જો લેવામાં આવે તો એ પોતે ખ્યાલ આવે. ત્યાંથી એને ભુજ લઈ જાય છે. ભુજમાં રસ્તામાં ગાળો આપે છે, પાણી માંગે છે તો પાણીના બદલે એના મોઢા ઉપર પાણીની બોટલ નાખે છે. અને પછી રાતના સાડા નવ વાગે કોટાયા પાટિયા પાસે પોલીસ એક બાળકને ઉતારીને જાય છે. આવું જઘન્ય કૃત્ય, એક કદાચ ગુનેગાર હોય, એ છોકરો ગુનો કર્યો હોય તોય પણ આ નાના બાળક સાથે પોલીસ આવું વર્તન નથી કરી શકતી, એવા કાયદાના નિયમ છે. તો જુવેનાઇલ જસ્ટિસ અને તેના સિવાયના જે હમણાંનો ભારતનો આઈપીસી જેને કહેવાય એ કાયદો છે, એના મુજબ પણ અપહરણ, ગેરકાયદેસર ગોંધી રાખવો, માર મારવો, નાગો કરીને વિડીયો બનાવવો અને નાના બાળક સામે આવી રીતે અશ્લીલ વર્તન કરવું એ મુજબની કલમો મુજબ ફરિયાદ થાય એ માટે હું કોઠારા પોલીસ સ્ટેશન આવેલો હતો. મારી અરજી લેવામાં આવી છે. મેં એસપી શ્રીને પણ આનો બ્રીફિંગ કર્યું છે, ફોનથી પણ વાત કરી છે, છતાં મારી એફઆઈઆર થઈ નથી. આ અહીંયા પોલીસ રાજ છે અને જો આપણે નહીં જાગીએ તો પોલીસ ગમે તેને ઉપાડી અને દાદાગીરી કરશે. હું વિનંતી કરું છું કચ્છની પ્રજાને કે આ લોકો ખાલી હપ્તા, રેતી ચોરી, માટી ચોરી, તેલ ચોરી, તેના સિવાયના એમાં જ રચ્યા પચ્યા રહે છે, દારૂના ધંધાઓ, અને ગરીબ પ્રજાને આવી રીતે કનડગત થાય છે. અમારો સંકલ્પ છે, અમે આ છોકરાઓને ન્યાય અપાવશું. આ છોકરા માટે હું ખુદ ફરિયાદી બન્યો છું અને ફરિયાદ આપીને જાઉં છું. જો અમારી ફરિયાદ નહીં લેવામાં આવે તો હું જબરદસ્ત આંદોલન કરીશ અને હમણાં પ્રાઇમ મિનિસ્ટર શ્રીનો પ્રોગ્રામ છે ત્યાં પણ બને તો હું રજૂઆત કરવા માટેની મારી કોશિશ કરીશ.